જેમ ઓલા પિક્ચરમાં કહેવાય ને કે ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું, એમ અહીંયા. તો hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વડોદરા લગ્નમાં અને કાલ આપણે આમ તો આવ્યા હતા અને આજે છે જાન જવાની છે અને અત્યારમાં જો બધા તૈયાર થઈ ગયા છીએ. અત્યારમાં બધા તૈયાર થઈને જો બેઠા છે અને ધીમે ધીમે આવું છે ને જાન જવાની છે. અને જાન કઈ રીતે જવાની છે કહું છું. આ છે મકાન, એ વરરાજાનું મકાન છે અને એક મકાન મેકીને આગળ જે છે એ છોકરીવાળાનું મકાન છે. તો જેમ ઓલા પિક્ચરમાં કહેવાય ને કે ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું, એમ અહીંયા. હું હે પડીકું લેવા જવું છે, હમણાં જઈએ એટલે લઈ દો પડીકું. બસ અમારે હંસભાઈને આ બટન છે છે હંસભાઈને પડીકું ખાવું છે અને ભાઈને છે ને ના પાડી છે ને ડૉક્ટરે તો સમજતો નથી. આમાં દાંત કરતો જો હંસભાઈને, જો આ કર, આ મોટું ખોલ, આ દાંત છે ને હળી ગયા છે તોય ભાઈને છે ને પડીકાને ચોકલેટ જ ખાવી, ડૉક્ટરે ના પાડીને તોય તે સમજતું જ નથી. હા ચલો જઈએ, બરાબર. તો ચલો જો આ ઘર છે ને એ છોકરીવાળાનું ઘર છે અને આ સામેનું ઘર છે ને જે ઉપર દેખાય એવડું એ છે ને છોકરાવાળાનું ઘર છે. અને ભાઈ જો વરરાજાની ગાડી તૈયાર થાય છે, ટૂંક સમયમાં જાન લઈને નીકળવાના છીએ વડોદરામાં જે વાડી છે ને ત્યાં. તો ચલો ભાઈ જાન જવા માટે તૈયાર થઈ ગઈ ગયા છે બધા.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
તો ચલો, જો અત્યારે અમે છે ને આવી ગયા છીએ, જાન આવવાની છે ત્યાં. વડોદરાની વાડી છે આ પ્રજાપતિ સમાજની, તો ત્યાં આવી ગયા છે ને હજી જાન છે પાછળ ને તડકો બહુ થઈ ગયો છે. એક આમ તો તડકો થઈ ગયો છે ને તો બહુ તડકો લાગે છે. તો હું અને હંસભાઈ બે વી આવ્યા. કાંછો તડકો લાગી ગયો ને? હા, તો ચલો. મેડમે બહુ ડિસ્કો કર્યો, કેમ થયું? થાકી ગયા? તો જો જમવામાં શું લઈશ છો? કેમ આટલું જ લીધું?
તડકો એટલો છે ને તો ગરમીના લીધે કઈ જમાતું નહીં.
તડકો બહુ છે કા ભૂકા કાઢને ઉનાળા કરતાંય તડકો વિશેષ લાગે. હા,
ચલો બધા જમવા.
તો ચલો ભાઈ, જો જાન આવી ગઈ છે ને જાને ઘણા ખરા જમી લીધું છે અને અમે બાકી હતા, જો અમે જમવા બેસી ગયા છીએ. આ બધા જો જમે છે, આ બે તોફાન કરે છે. ના ના, એ કાંઈ એ લેવાની જરૂર નથી હવે. કઈ બે તોફાન કરવાના બંધ કરો. તમે બે જમી લીધું? તે શું ખાધું? આ શું છે?
આપણે જે ઢોસા આવે ને, ઢોસા ઢોસાના ગોટા બનાવેલા છે.
ઢોસાના ગોટા,
ઢોસા ગોટા.
ઢોસાના ગોટા છે. જો આપણે જમી લીધું છે, મેડમ જમે છે. આપણે જમી કાઢીને બેસી ગયા છીએ. મેડમ આપણે જમવા ત્યારે જમે છે ને પાછા ત્યાં ઘડી પારી વખતે જમે છે થોડુંક. તો ચલો, અત્યારે અમે ભાવનગર જવા માટે બેસી ગયા છીએ. હંસભાઈ છે,
સુઈ ગયા.
હંસભાઈ આખો દી દોડ દોડ કરીને છે ને થાકી ગયા એટલે સુઈ ગયા છે. અત્યારે આપણે બસની સફાઈ કરીએ.
બધા વ્લોગ તો નહીં આવે લગ્નના, પણ આજે વ્લોગ ઉતાર્યો હતો એટલે
એવું
બધા વ્લોગ ક્યાં આવશે?
બધા નહીં આવે
મેરેજમાં એટલા અમે પડી ગયા હતા ને તો વ્લોગ ઉતારવાનું જ ભૂલી ગયા.
ભૂલી ગયા એટલે ખાલી આજનો જાનનો બ્લોગ જ આવશે, બીજો કોઈ બ્લોગ નહીં. તો ચલો, અમારે જો હંસભાઈ છે ને સુઈ ગયા છે. હંસભાઈની વિકેટ પડી ગઈ અત્યારે. થાકી બહુ ગયો ભાઈ, દોડ દોડ બહુ કરે, ખાય પીવે નહીં. લગ્નમાં લઈ જઈએ ને એટલા ભાઈનું એવું ખાવા પીવાનું કાંઈ નહીં, બસ રમ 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 જ કરવાનું, રમવા સિવાય કાંઈ વાત જ નહીં. અત્યારે જો ને હરખો હુવડાવી દીધો છે મેડમ, બારીએ બેહાડી દીધો છે. હા ભાઈ હુઈ ગયા કમ્પ્લીટ. હવે ભાઈને ઊંઘ પૂરી થઈ જશે. બહુ દોડ દોડ બહુ કરે, તોફાની બહુ છે, બહુ કાંઈ. સારું.